મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સુરતમાં ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખીને ટ્રાફિક વિભાગ ટીમ એક્ટિવ મોડમાં આવી ગઈ છે. સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા સેફટી રાખવા માટે જણાવવામાં આવ્યું છે. અવારનવાર જે ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે ટ્રાફિક વિભાગની ટીમ એક્ટિવ મોડમાં આવી બાળકોને ગાડી પર આગળ ન બેસાડવા માટે પણ ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. સુરતની અંદર ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખી ટ્રાફિક વિભાગ ટીમ એક્ટિવ મોડમાં આવી. મહત્વની વાત એ છે કે કેટલી વખત હજુ ઉત્તરાયણને વાર હતી તે પહેલા પણ 10 દિવસ પહેલા તે બનાવો સામે આવી ચૂક્યા છે કે પતંગની દોરીથી 2 થી 3 લોકોના મૃત્યુ નિપજી ચૂક્યા છે, ત્યારે ટ્રાફિક વિભાગની કામગીરી અહીં સામે આવી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, ટ્રાફિક વિભાગની કામગીરી જ્યારે સામે આવી છે ઉત્તરાયણ પર્વને લઈને, વિગતો શું છે?
બિલકુલ ચોક્કસપણે માનસી, જે રીતના ઉત્તરાયણ પર્વને અત્યારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરત પોલીસનો ટ્રાફિક વિભાગ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યો છે. ત્યારે વાહન ચાલકોને અત્યારે તાર બાંધવામાં આવી રહ્યા છે, એટલે કે સેફ્ટી માટે તેમના ગાડી પર તાર બાંધવાની કામગીરી સુરત ટ્રાફિક વિભાગની ટીમ પોતે કરી રહી છે. કારણ કે વાહન ચાલકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે પરિવાર ઘરે રાહ જોઈ રહ્યું છે, કારણ કે પતંગના દોરા જો અચાનક અગાડી આવી જતા હોય અને ગળાના ભાગે નુકસાન થતું હોય, તેના કારણે હવે જે કામગીરી સામાન્ય જનતા કરતો હોય, વાહન ચાલક કરતો હોય, તેની કામગીરી હવે ટ્રાફિક વિભાગની ટીમ જે છે તે કરી રહી છે. કારણ કે તાર બાંધવાની કામગીરી અલગ અલગ શહેરની અંદર કરવામાં આવી રહી છે. અત્યારે વાય જંકશન ખાતેના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે વાહન ચાલકોને રોકવામાં આવી રહ્યા છે, તેમના ગાડી પર અત્યારે સેફ્ટી બેલ્ટ માટે તે તાર બાંધવામાં આવી રહ્યો છે. તાર શેના માટે બાંધવામાં આવ્યો છે કે કોઈ પણ પ્રકારનો તેમને અડચણરૂપ ન થાય અને દોરો, પતંગનો દોરો ગળાના ભાગે ન આવી જાય, તેના માટે ખાસ જે છે તે આ અભિયાન જે છે તે ટ્રાફિક વિભાગે શરૂ કર્યું છે. અને વાહન ચાલકોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે બાળકોને ગાડી પર અગાડી ન બેસાડવા જોઈએ, કારણ કે જો પતંગનો દોરો અચાનક જ આવી જતો હોય ત્યારે બાળકોને કોઈ ઈજા કે જાનહાની ન થાય તેના માટે ખાસ અભિયાન જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે ટ્રાફિક વિભાગના એસીપી એસઆર ટંડેલ સાહેબ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, સૌપ્રથમ વખત સુરત શહેરની અંદર ટ્રાફિક વિભાગે આ પહેલ શરૂ કરી છે, કઈ રીતના વાહન ચાલકોને અપીલ કરવામાં આવી રહી છે?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના ખાસ સૂચના કરી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને ઘણી વખત જોવામાં આવ્યું છે કે ઉત્તરાયણના કેટલાક દિવસ પહેલા આ પ્રકારની કામગીરી કરવામાં આવે છે. સાહેબે કીધું કે આજે આ વખતે થોડા દિવસો પહેલા લોકોમાં અવેરનેસ આવે એ માટે સેફ્ટી ગાર્ડ જે બાઇક લઈને ચાલકો જતા હોય છે અને ઘણી વખત ઉત્તરાયણ સમય દરમિયાન દોરો જતો હોય, રસ્તામાંથી પતંગ કપાઈ હોય અને દોરો પડતો હોય અને દોરી હટાવવા માટે વાહન ચાલકો કાં તો હાથ આડો કરી દેતા હોય છે, કાં તો બેલેન્સ ગુમાવી દે છે, દોરી દોરી શરીર પર પડતા આમ ચોંકી ઉઠતા હોય છે અને ઘણી વખત ઇન્જરી થાય છે, એવા બનાવો પણ આપણા ધ્યાન પર આવે છે. જેથી આવા અકસ્માતોનો ઘટાડો થાય, કોઈને ઇન્જરી ન થાય અને લોકો શાંતિથી સેફ્ટીથી ડ્રાઈવ કરી શકે તે માટે આજે વાય જંકશન ખાતે, ઉધના દરવાજા ખાતે, ટ્રાફિક સ્પીડ ખાતે આ પ્રમાણેના સેફ્ટી ગાર્ડ પોલીસ ટ્રાફિક તરફથી લગાવવામાં આવી રહ્યા છે.
વાહન ચાલકોને અપીલ કરવામાં આવી રહી છે કે ગાડી પર અગાડી બાળક ન બેસાડવા માટેની અપીલ.
હા, ખાસ કરીને જોવામાં આવ્યું છે કે પેરેન્ટ્સ બાઇક ચલાવીને જતા હોય છે અને બાળકને આગળ ઊભું રાખતા હોય છે અથવા તો આગળ બેસાડતા હોય છે અને સીધી આવી ઉત્તરાયણના તહેવાર દરમિયાન ઘણી એમના ગળાના ભાગે દુનિયામાં દોરી આવવાથી બાળકોને ઈજા થતા હોય છે. તેથી અમે વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે આવા બાળકો અમુક બાળકોને આગળ નહીં બેસાડે, પાછળ બેસાડે અને સેફ્ટી ગાર્ડનો ખાસ ઉપયોગ કરે.
બિલકુલ, આ હતા ટ્રાફિક વિભાગના એસીપી, જેમને ખાસ અપીલ કરવામાં આવી છે. ત્યારે આપણી જોડે વાહન ચાલક પણ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરીશું. કાકા, જે રીતના ટ્રાફિક વિભાગે આ તાર લગાવવાનું અભિયાન શરૂ કર્યું છે ઉત્તરાયણ પહેલા, કેવી રીતની કામગીરી અને તમે શું?
ખૂબ સરસ કામગીરી છે. ના થાય અને સંક્રાંતિના દિવસે કોઈ દુર્ઘટના ના થાય એના માટેની આ કામગીરી છે. સાહેબ પણ રીતે લગાવી આપે.
ટ્રાફિક વિભાગની ટીમ પોતે કામગીરી કરી રહી છે. શહેરની અંદર સૌપ્રથમવાર આ રીતના જોવા મળી રહ્યું છે. બાળકો અથવા તો ઉત્તરાયણના તહેવારને લઈને અકસ્માત પણ બહુ થતા હોય છે.
અકસ્માત થાય એના માટે
બિલકુલ જોઈ શકાય છે માનસી, અત્યારે વાહન ચાલકો પણ ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે ઉત્તરાયણ પર્વને અગાઉ જ અત્યારે ટ્રાફિક વિભાગની ટીમ જે છે તે કામગીરી કરતા નજરે પડી રહી છે. અકસ્માતની અંદર ઘટાડો થાય અને કોઈને કોઈ પણ પ્રકારની ઈજા ન થાય તેના માટે ખાસ જે છે તે કામગીરી જે છે તે ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે આ ઉત્તરાયણ પહેલા જ આ પહેલ શરૂ કરવામાં આવે, કારણ કે લોકોની અંદર અવેરનેસ આવે તેના માટે આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે કામગીરીની અંદર તમામ જે અધિકારીઓ જે છે તે હાલ જોડાયા છે. જી.
સહી સાહેબ, જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.